મિત્રો, આજે આપણે બેસનની પાપડી બનાવીશું. એમાં મેં 500 બેસન લીધું છે, અજમો લીધો છે, એક ચમચી લાલ મરચું લીધું છે, એક ચમચી ધાણા જીરુંનો પાવડર લીધો છે, સ્વાદ અનુસાર મીઠું લીધું છે, ગરમ મસાલો લીધો છે, થોડી હળદર લીધી છે. હવે આપણે મસાલા ભેગા કરી દઈશું. હવે આપણે થોડો અજમો નાખીશું, એક ચમચી લાલ મરચું નાખીશું, ગરમ મસાલો લીધો છે. હવે આપણે સ્વાદ અનુસાર મીઠું લીધું છે, હળદર નાખીશું. હવે આપણે ધાણા જીરુંનો પાવડર નાખીશું. મસાલા સારી રીતે મિક્સ કરી લેવાના છે. હવે આપણે મોવણમાં તેલ નાખી દઈશું. અહીંયા મેં મોવણમાં 2 ચમચી જેટલું તેલ લીધું છે. હવે આપણે સારી રીતે મિક્સ કરી લેવાનું છે. આ રીતનું મુઠ્ઠી પડે એ રીતનું રાખવાનું છે મોવણ. હવે આપણે થોડું થોડું કરીને પાણી નાખવાનું છે. સારી રીતે કઠણ લોટ બાંધી લેવાનો છે. અહીંયા મેં અંદાજે 1.5 વાટકી જેટલું પાણી નાખ્યું છે. હવે આપણે આ રીતનો લોટ રાખવાનો છે. હવે આપણો લોટ બંધાઈ ગયો છે. આટલા મીડિયમ ગુલ્લા બનાવવાના છે. હવે આપણે પૂરી વણી લઈશું.
પૂરી આ રીતની રાખવાની છે પતલી. હવે આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું છે. હવે આપણે પૂરી તળી લેવાની છે. હવે બેસનની પાપડી બધી જોડે તળી લેવાની છે. હવે આપણે બેસનની પાપડી તળાઈ ગઈ છે. હવે આપણે કાઢી લઈશું. હવે આપણી બેસનની પાપડી તૈયાર છે.